નમસ્કાર. અત્યારે દરેક નગરપાલિકામાં સફાઈ ઝુંબેશનું સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. એમાં ધરમપુર નગરપાલિકા અને lokmangalamcharitabletrust આયોજિત સત્તરમી સપ્ટેમ્બરના રોજ ધરમપુર ખાતે સ્વચ્છતા ઝુંબેશ ચાલવાની છે અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જે સપના છે કે વિકસિત ભારત બને અને આપણો ભારત દેશ એક સ્વચ્છ દેશ બને, એ માટે આપણી ધરમપુર નગરપાલિકા એક ગુજરાતમાં પ્રથમ નંબરે આવે અને સ્વચ્છ બને એ માટેના જે આવતીકાલથી સફાઈ ઝુંબેશના સપ્તાહની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે તમામ નગરવાસીઓ અને તમામ જે આપણા વિસ્તારના, આપણા તાલુકાના અને રાષ્ટ્રના નિર્માણ માટે આપણે સૌ સહયોગ કરીએ. ખાસ કરીને અત્યારે જે ગણપતિનો ઉત્સવ ચાલી રહ્યો છે એમાં પણ જે ફૂલહાર અને જે વેસ્ટ કચરો રસ્તા ઉપર પડશે એને પણ આ lokmangalamcharitabletrust દ્વારા દરેક મંડળો પાસેથી ફૂલોની ઉઘરાવણી કરીને એનો કમ્પોસ્ટ ખાતર બનાવવાનું પણ આયોજન કરી રહ્યા છે. એ ખૂબ અભિનંદનને પાત્ર છે. આવનારા દિવસોમાં આપણું ધરમપુર નગર સ્વચ્છ રહે એ માટે સ્વચ્છતા ઝુંબેશ પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે. એમાં અમે પણ આવતીકાલથી આ અઠવાડિયાના સફાઈ ઝુંબેશમાં જોડાઈ રહ્યા છો અને આપ પણ એમાં જોડાઓ એવી નમ્ર અપીલ છે.
સત્તરમી સપ્ટેમ્બર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે અને જે હંમેશા સ્વચ્છતાને આગ્રહી રહ્યા છે. એના ભાગરૂપે સત્તરથી ત્રેવીસ તારીખ સુધી સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં આપણા ધરમપુર તાલુકાના સમાજસેવી અને આદિવાસી વિસ્તારમાં જે ખૂબ સારું કામ કરી રહ્યા છે નીલમભાઈ અને એની ટીમ જે સ્વચ્છતા અભિયાન હેઠળ ધરમપુર નગરમાં કાર્ય કરી રહ્યા છે, એમાં એવો તો કાર્ય કરશે જ, નગરપાલિકા પણ સતત કાર્યશીલ છે જ અને સફાઈ કામદારથી માંડીને આરોગ્ય વિભાગના દરેક કર્મચારી ખૂબ સારી ફરજ બજાવી રહ્યા છે. પરંતુ એના સફળતા માટે આપણે નગરજનો પણ એમાં ભાગીદાર બનીએ અને આપણી પણ એટલી જ જિમ્મેદારી બને છે કે આપણે આપણું નગર સ્વચ્છ અને સુંદર રાખીએ, આપણું નગર ખૂબ ચોખ્ખું બનાવી અને ગુજરાતમાં ધરમપુરનું પ્રથમ સ્થાન પ્રાપ્ત થાય એ રીતનું આપણે સર્વએ મહેનત કરવાની રહેશે. આ સ્વચ્છતા અભિયાનમાં અમે જોડાઈ રહ્યા છે અને આપને પણ જોડાવા માટે વિનંતી કરવામાં આવે છે.
ધરમપુર નગરપાલિકાની અંદર ચાલી રહેલી સ્વચ્છતા અભિયાનની અંદર અમે લોકો જોડાઈ રહ્યા છે, તમે પણ જોડાઓ.
ધરમપુર શહેરના તમામ નાગરિકોના નમસ્કાર. આપણા એક સપ્તાહ માટે ચાલતી સફાઈ ઝુંબેશ માટે આપણા નગરપાલિકા અને નગરપાલિકા વતી નિમણૂક બ્રાન્ડ એમ્બેસેડર, સ્વચ્છતા અને સાદગીનું પ્રતીક એવા નીલમભાઈ, એમના સહયોગ સાથે સફાઈ ઝુંબેશ ચાલવાની છે, જેમાં મારા ડૉક્ટર હેમંત પટેલ, સાઈનાથ હોસ્પિટલ અને સાઈનાથ હોસ્પિટલના પરિવાર વતી પણ આ ઝુંબેશના સહભાગી બનવાના છીએ અને એક સપ્તાહ ચાલતા દરેક કાર્યક્રમમાં આપણા ધરમપુર નગરને સ્વચ્છ બનાવવા માટે ભગીરથ પ્રયત્નમાં પૂરેપૂરો સહકાર આપવાના છીએ. અમે જોડાયા છીએ, તમે પણ જોડાઓ.
અમે પણ જોડાઈ રહ્યા છીએ, આપ પણ જોડાઓ.
સ્વચ્છતા અભિયાનમાં અમે જોડાઈ રહ્યા છે, આપ પણ જોડાઓ.
સ્વચ્છતા અભિયાનમાં અમે અમારી ટીમ સાથે જોડાઈ રહ્યા છે, આપ પણ જોડાઓ.
અમે જોડાઈએ છીએ, તમે પણ જોડાઓ.
અમે જોડાઈ રહ્યા છે, આપ પણ જોડાઓ.
અમે જોડાયા છે, આપ પણ જોડાઓ.
અમે બી જોડાયા છે, તમે બી જોડાઓ.
અમે જોડાઈ રહ્યા છે, તમે બી જોડાઓ.
અમે જોડાઈ રહ્યા છે, આપ પણ જોડાઓ.
અમે જોડાઈ રહ્યા છે, આપ પણ જોડાઓ.
અમે જોડાયા છે, તો તમે બી જોડાઓ.
તો ચાલો ધરમપુર શહેરને સ્વચ્છ બનાવીએ.